જાદવ, ખૂબ ખૂબ આભાર આ તમામ દાતાશ્રીઓનો. મને એક વાત બીજી જણાવતા આનંદ થાય છે કે આપણે જે આ ખોખોની સમગ્ર તૈયારી કરીએ છીએ અને આપણે આપણા કોચ આવે છે તેને જે આર્થિક રકમ આપવામાં આવે છે આપણા તરફથી, આ તમામ રકમ પગાર સ્વરૂપે શાળાના શિક્ષકો અને આપણા મધ્યાહન ભોજનના સંચાલક બળુદાદા તરફથી આપવામાં આવે છે. જોરદાર તાળીઓ એક વખત આ તમામ શિક્ષક મિત્રો અને બળુદાદા વતી. જો કોઈ વાલી આમાં આર્થિક સહયોગ આપવા માંગતા હોય, દર મહિને આપણે સાહેબને એમની પાસે આટલી બધી મહેનત કરે છે તો એને આપણે કંઈક તો આપવું જ પડે, એમની ખાલી હાથે ન જવા દેવાય. પણ આપણે જે આ રકમ ભેગી થાય છે એ પછી સાહેબને પગાર સ્વરૂપે આપી છે. જો કોઈ અત્રે વાલી ઉપસ્થિત છે અને આર્થિક સહયોગ આ બાબતે આપવો હોય દર મહિને, ભલે એવું નથી કે ભાઈ આટલા જ આપવા કે આટલા જ આપવા, પણ જે કાંઈ એને કોઈને મનમાંથી ઈચ્છા થાય, આપણા જ બાળકો છે, તો એ ચોક્કસ શાળાના આચાર્યશ્રી અને સમગ્ર સ્ટાફનો સંપર્ક કરી શકે છે. ખૂબ ખૂબ આભાર તમામ દાતાશ્રીઓનો. આગળનો કાર્યક્રમ આરતીબેન.
આભાર ભાઈ. આ પરથી એક શાયરી યાદ આવી ગઈ. कुछ नशा तिरंगे की शान का है, कुछ नशा तिरंगे की शान का है, कुछ नशा मातृभूमि की शान का है। हम लहराएंगे हर जगह तिरंगा, हम लहराएंगे हर जगह तिरंगा, નશા તો હિન્દુસ્તાન કી શાન કા હૈ. મિત્રો, નશો કરવો હોય તો માતૃ ભૂમિ પ્રત્યેના પ્રેમનો નશો કરો. અને આપણા પૂર્વજોએ આપણે આ સ્વતંત્રતા.